હેલો મિત્રો, તો કેમ છો? તો આવી ગયા છીએ આપણે નવો બ્લોગ લઈને અને સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજ વાતાવરણ કંઈક સારું છે, તડકાયું વાતાવરણ છે અને રાતે થોડોક વરસાદ હતો એટલે ભીનાયું છે, એટલે નથી ગરમી નથી તડકો, એ રીતેનું વાતાવરણ છે. અને નીકળી ગયા છે અત્યારમાં આપણે નવ વાગ્યાના નીકળી ગયા છે. ઉમરા ગામની દુકાન હતી એ બધી પતાવી દીધી છે. ઉમરા ગામમાં જે ઓર્ડર લેવાના હતા, પેમેન્ટ લેવાના હતા એ લઈ લીધા છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ અંજની વેદાંતમાં. અંજની વેદાંતના આપણે હજી સ્ટાર્ટિંગ કર્યું છે અને હાર્દિકભાઈની વાટે બેઠા છે એવી, કેમ કે હાર્દિકભાઈ આવી જાય અહીંયા. ક્યાં ક્યારનો શું કરે એ નથી ખબર પડતી. સવારનો મેં ફોન કર્યો હતો કે ભાઈ અહીંયા આવીને બેસી ગયો. હું અહીંયા વીસ પચીસ મિનિટ થઈની વાટે બેઠો છું, પણ હજી ભાઈ પહોંચ્યા નથી. એ પોગે એટલે આપણે નવી દુકાનો, મતલબ આ દુકાનોનું વિઝિટ કરીને પછી નવામાં કંઈક રૂટમાં જઈએ એવી ગણતરી છે. તો બન્યા રહેજો બ્લોગમાં અને નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે આપણે પહોંચી ગયા છે આપણે અંજની વેદાંત, આપણે ઉમરા ગામથી જે ઓલો રેલવે વાળો પુલ ઉતરે ને, જો આવડો આ પુલ, એ પુલથી અહીંથી અંદર હજી અહીંયા પહોંચ્યા છે અને આમાં જવાનું છે આ શેરીમાં. એટલે આપણે અહીંયા નાકે અત્યારે ઊભા છે, બરોબર? કાંઈ વાંધો નહીં, આજનો આખો વીડિયો કંઈક ઇન્ટરેસ્ટિંગ રહેશે, તો બન્યા રહેજો વિડીયોમાં, લાસ્ટ સુધી જોજો. અને હવે હળવે હળવે આપણે વ્યૂઝ આવતા જાય છે. પહેલાં તો હાવ લો આવતા હતા, પણ હવે વધતા જાય છે. તો આપણે અત્યારે અંજની વેદાંતની બધી દુકાનો પતાવી દીધી છે અને આની પર આપણે નવા રૂટમાં વયા છીએ સાપરા પાઠામાં. તો અહીંયા બે દુકાનો નહીં, ત્રણ ત્રણ દુકાનો અહીંયા કાર્ડ ને એવું આપી દીધું છે. પણ એક જગ્યાએ કંઈક લક્ષ્મીનો હાલે છે અને અહીંયા ઓમની, કોહિનૂર અને આપણે લક્ષ્મીનો હાલે છે. અને અહીંયા એક દુકાન આગળ હતી, કંઈક ઓર્ડર આપતો હતો, પણ એ કે ભાવમાં કંઈક કરી દો તો આપવું. તો મેં વળી પૂછ્યું કેટલા કટ્ટા હતા, પાંચ કટ્ટા જ લેવા હતા. પાંચ કટ્ટામાં એને મારે શું ભાવનું કરી દેવું? તો કાંઈ વાંધો નહીં. જો અત્યારે આપણે આ સાપરા ભઠ્ઠા પહોંચી ગયા છે. આ સાપરા ભઠ્ઠાનો એરિયો છે અને આગળ હજી સાપરા ભઠ્ઠામાં જવું છે. આગળ આ એરિયામાં બધે કાર્ડ દઈ દઈ એટલે આપણે ઉપાધિ નહીં, અને નવી જે દુકાનો થાય એ આપણે ફોટા પાડીને કંપનીમાં નાખી દઈએ છીએ, એટલે એ લોકોને ખબર પડે. આ એનું લાઈવ લોકેશન એ નાખી દીધેલું છે અને એ રીતે આખી પ્રોસેસ જે આવતી હોય એ આપણે કરી નાખેલી છે. તો કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો આગળ. અને હજી આપણે સાપરા પઠામાં જ આવી છીએ અને આજ અત્યારે દસ અગિયાર જેવું વાગી ગયું છે અને વાતાવરણ <clears throat> સારું છે. જોવો વાદળ ને એવું. બે દી તો વરસાદે ખૂબ હેરાન કર્યા હતા, પણ આજ મસ્ત વાતાવરણ છે, વાંધો નથી.
તો આપણે અત્યારે સાપરા ભાઠા આખું રખડી લીધું છે અને સાપરા ભાઠાવાળા રોડ ઉપર ચડ્યા હતા અને સીધા આપણે અમરોલી ચોકડી લઈ ગયા હતા. જે જે દુકાનો આવી એ બધીને કાર્ડને એવું આપી દીધું અને એ સાઈડ ફૂલ ટ્રાફિક હતું અને થોડીક પોલીસની ઓલી હતી, એટલે આપણે એ સાઈડ આપણે આપણે શું કહેવાય વિડીયો શૂટિંગ કર્યું નથી. અને હવે વાગી ગયા છે બારક વાગવા આવ્યા છે અને હવે જાય છે પાછા ઘર બાજુ. ઘરે જઈને જમી કરવીને પછી પાછું જવાનું છે ફેક્ટરી. આજ કોઈ ફેક્ટરી આવવાનું નથી મારી સિવાય, કેમ કે હું એક જવાનો છું અને ગોપાલભાઈ સવારે જઈને આવ્યા છે, એટલે એ કાંઈ રિટર્ન આવશે નહીં, બરોબર? તો એ રીતેનું છે. તો અને હાર્દિકભાઈ અત્યારે અહીંથી એને બેહાડી દીધા છે. એને એવું એવું છે બિચારાકને કંઈક આની પર રૂમ રાખ્યું છે, કેમ કે રોજનું એને પેટ્રોલ જ તે ખાલી એટલું થઈ જાય છે કે નથી ફેક્ટરી પોકીને ઘરે જાય ને તો સો રૂપિયાનું, એટલે એક્સ્ટ્રા પેટ્રોલ એને જાય છે. અને ગાડીમાં આવે તો અત્યારે જો આજે ગાડી મેકીને આવ્યો હતો તે સો રૂપિયા જેવું ભાડું થઈ ગયું છે અને પહોંચ્યો તો એ દસ વાગે, દસ વાગ્યા લગી મારે એને વાટે રહેવું પડ્યું. તો એવું બધું થાય છે. તો અત્યારે ભાઈ ગયા છે ઘરે અને ઘરેથી ટુ વ્હીલ લઈને એના ઘરનાને લઈને અહીંયા પાછા આવશે અને બે ત્રણ જગ્યાએ એની રૂમ જોવાની છે. તો એ રૂમ જોઈને આજને આજ ફિક્સ કરીને, કેમ કે આજ ત્રીસ તારીખ છે, આજને આજ ફિક્સ કરીને એટલે એની રૂમ ટ્રાન્સફર કરી નાખવાની છે. અને અહીંયા એને તકલીફ પડે છે થોડીક, કેમ કે મકાન માલિકે ખાલી કરવાનું કહી દીધેલું છે. અને પ્લસ બીજી તકલીફ એ પડે છે કે આખું સુરત ટપીને આની પાસે એને કામે આવવું પડે છે. એટલે મેન તો એ વાંધો છે, મકાન માલિક તો ખાલી કરવાનું કે ને અને બાજુમાં બીજું મકાન મળી જાય, પણ મેન તો તકલીફ આ છે કે ત્યાંથી એ ભાઈને ઠેઠ અહીંયા આવવું પડે છે આખું સુરત ટપી, કેમ કે ધંધો આણ પાર્યો અને રહેવાનું ઓલપા. કાંઈ નહીં, તો અત્યારે આપણે વેદાંત સર્કલ પાસે પહોંચી ગયા છીએ અને ઘરે જઈને જમી કરવીને પછી પાછા ફેક્ટરી વયા જાય. તો આપણે આપણે જે આપણે શું કહેવાય અમરોલી સાઈડ ગયા હતા, ત્યાંથી પછી રિટર્ન ઘરે બી આવ્યા હતા. ઘરે આવીને ખાઈ પી લીધું, ખાઈ પીને પાછા અત્યારે આપણે નીકળી ગયા છે ફેક્ટરી બાજુ અને શેખપુર વટી ગયા છે ઈ અને રસ્તામાં છે ઈ. અને હાર્દિકભાઈને ઘરે મોકલી દીધા હતા, કેમ કે હાર્દિકભાઈને ઓલે રૂમ હાટું થઈને આવવાનું હતું, એ વાત મેં તમને કરી આગળ. હવે એનો કઈ ફોન બોન આવ્યો નથી, આવ્યા છે કે નહીં. અને ગોપાલભાઈ સવાર સવારના સવારે જઈએ આવ્યા હતા ઓફિસે, હવે બપોર પછી આવે કે ન આવે એ આઈડિયા નથી. અને હું અત્યારે નીકળી ગયો છું, જમી કરવીને કમ્પ્લીટ થઈને હવે નીકળી ગયો છું. અત્યારે બેગ જેવા વાગી ગયા છે અને ઓફિસે જઈ અને ઓફિસનો જે કાંઈ વહીવટ છે એ પતાવી અને પછી આગળનો કાર્યવાહી કરીએ, બરોબર? તો અત્યારે પહોંચી ગયા છીએ શેખપુર પાસે, પહોંચી ગયા છીએ અને નીકળી ગયા છીએ આગળ આપણે. તો બન્યા રહેજો વિડીયોમાં. જો આ રોડ છે, તો આપણે અત્યારે પાંચ વાગી ગયા છે અને નીકળી ગયા છે ઘર બાજુ. ઓફિસે ગયા હતા અને ઓફિસે જઈને આપણે જે કાંઈ બિલ બનાવવાના હતા એ બિલ બનાવ્યા અને ગોપાલભાઈ આવવાના નહોતા અને એ જો અત્યારે આવી ગયા છે અને બિલ બિલ બધું કમ્પ્લીટ થઈ ગયું. પછી ગોપાલભાઈ આવ્યા અને પછી બિલનો એનો ટોટલ માર્યો અને ગોપાલભાઈ જે કાંઈ પેમેન્ટ લઈને આવ્યા હતા એ પેમેન્ટ જમા કર્યું અને આ આપણે જે રૂટીન પ્રોસેસ આવે રેગ્યુલર એ કરી અને ગ્રુપમાં ઓર્ડર નાખવાના હોય શેઠને એ નાખી દીધા અને પછી નીકળી ગયા. અને હવે જઈએ છીએ ઘર બાજુ. અને હવે આજનો વીડિયો અહીંયા કરીએ એન્ડ અને મળીએ કાલે સવારમાં નવા દિવસ સાથે, નવા રૂટ સાથે. અને બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને કાલ તો કાંઈ રૂટ છે નહીં, એટલે કાલ કાંઈક નવામાં જવું પડશે, એટલે એ પ્રમાણે કાંઈક આપણે નવું ગોઠવવું પડશે. જોઈએ હવે કંઈ એક એરિયો બાકી તો નથી મેક્યો એમ જવામાં, પણ તોય હવે લાઈન છે એ તો આપણે હાંકવી પડશે રેગ્યુલર. તો કાંઈ વાંધો નહીં, મળીએ કાલે સવારમાં. અત્યારે બધા મિત્રોને બાય.